પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં મેલ વોર્ડમાં દાખલ એક દર્દી પડી જતા તેમનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. આ ઘટના બાદ પણ હોસ્પિટલના તંત્ર દ્વારા પોલીસ જાણ કર્યા વગર મૃતદેહને તેમના પરિવારના સભ્યોને સોંપી દેવામાં આવતા અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં નવી ખડપીઠ વિસ્તારમાં રહેતા નિલેશ ભીખુભાઈ પરમાર નામના યુવાને તાવ શરદી હોવાથી સારવાર માટે હોસ્પિટલના મેલ વોર્ડમાં દાખલ થયો હતો. આ દર્દીએ રાતના સમયે હોસ્પિટલમાં જ પડી ગયો હતો અને બેભાન મળ્યો હતો, જે બાદ આ દર્દીનું સામાન્ય સારવાર દરમિયાન મોત થયું હતું. પરંતુ આ દર્દીના મોત બાદ પણ હોસ્પિટલના તંત્રએ આ ઘટના અંગે પોલીસને જાણ કર્યા વગર તેમના મૃતદેહને પીએમ કર્યા વગર જ પરિવારના સભ્યોને સોંપી દીધો હતો. જોકે આવી ઘટનામાં સામાન્ય રીતે પોલીસને જાણ કરી મૃતદેહને પીએમ બાદ જ પરિવારના સભ્યોને સોંપવામાં આવે છે, પરંતુ આ ઘટનામાં કોઈ પણ પ્રકારની પોલીસને જાણ વગર મૃતદેહને પીએમ કર્યા વગર જ પરિવારને સોંપી દેવામાં આવ્યો હતો. Ashok Thanki, Gujarat News, Porbandar.